થાય તો આગળ કાઢી નાખજો, પણ આપણે ચાલુ થાય છે કે કઈ શું લ્યા.
ફાઇનલી મિત્રો અહીંયા પૂગી ગયા છીએ ને અહીંયા પવન આવે ને એટલે અહીંયા આવી બહુ પવન આવે, બધું ખુલ્લું હોય ને. હવે આપણે લઈ જવાનો છે માળમાં બાજરાને ઢાર દેવા. તો આપણે હવે ભરવા મળી રિક્ષામાં ભરીને પછી ધાર દઈને પાછો લાવવાનો. Hello guys, good morning and સ્વાગત છે તમારું મારા ફરી એક નવા vlogમાં. અને આજે તમારે કાઢવાનો bajro, તો bajro કાઢવાનો છે. તો આગળ આવે છે થ્રેસરવાળા અને ઓપનરમાં કાઢવાનો, એક થ્રેસરમાં કાઢવાનો એ ખબર નથી, પણ આગળ આવશે. અને મારો ભાઈ ગયો છે રિક્ષા લઈને ગામમાં.
આ ભરતું ને ન્યાય આવવાનું છે. આમ રાખવાનું હે.
નીકળતું તો ઓલામાંથી છે ને, ઓલામાંથી નીકળે ને.
હા.
એ તો ચાલુ થાય તો આગળ કાઢી નાખજો, પણ આપણે ચાલુ.
ફાઇનલી મિત્રો ઘડીક ગેપ લીધો તો ઠેકી જતા એટલે, અને પાછું આગળ ખાલી કરવું છે. પેલા કેરેટ 50-60 છે ને બધા ભર લેવા છે, એટલે કેરેટમાં સારું પડે. ના ભાઈ જો અહીં ગરીયો ફેરવે ફેરે. આવડાયો ને હાથ ઉપર ફેરવતા આવડે છે ને, મને થઈ ગઈ છે શરદી. તો હાલો જો પાછા ભરવાનું ચાલુ કરી દીધું છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
The next day.
Good morning. આજ થઈ ગયો છે પાછો બીજો દિવસ ને જો હવે અહીંયા ઢગલો કર્યો હતો બાજરાનો અને અહીંયા હવે ધાર દેવાની છે. અને આ ઓલું શું આને કહેવાય, કાંક ધુહાનો ઢગલો થશે અને સળગાવી નાખે કાં કોકને દઈ દે કાં પછી પાથરી દે ખેતરમાં. તો હવે આને લઈ જવાનો, હવે આપણે લઈ જવાનો છે માળમાં બાજરાને ઢાર દેવા. તો આપણે હવે ભરવા મળી રિક્ષા, રિક્ષામાં ભરીને પછી ત્યાં ધાર દઈને પાછો લાવવાનો, પાછો ઘરમાં નાખવાનો. તો હાલો ભરવા મળી.
We'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Finally મિત્રો રિક્ષા ભરી લીધી છે ને એક રિક્ષાનું પહેલાં અમે ધાર કાઢી આવ્યા હતા અને જે એટલો bajro છે ધાર કાઢીને પછી બધું દેખાડ્યું, પછી ટાર્ગેટ મારજો કેટલો થાય કેટલો નહીં. ફાઇનલી મિત્રો અહીંયા પૂગી ગયા છીએ ને અહીંયા પવન આવે ને એટલે અહીંયા આવી બહુ પવન આવે, અહીંયા બધું ખુલ્લું હોય ને એટલે ઓલ પણ ધાર દેવી છે, આગળ રિક્ષા અહીંયા લઈ જવાની છે.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Finally મિત્રો બપોરના 1:30 વાગી ગયો છે ને ઓલી રિક્ષા તો ઠલવીને આવી આવ્યા તમે 11:30. પછી આવીને ખાધું ને હવે પાછું આને ભરવાનો છે, હજી તો વાર છે, 3-4 વાગે બે રિક્ષા થાય હજી. હવે બધું ઉડી જાય અહીંયા, પવન સારો આવે અહીંયા.
તો bajro એટલો વધ્યો છે, બે રિક્ષા પહેલાં સવારમાં કરી ને બે રિક્ષા બપોર પછી થશે. તો બપોર પછી પાછું ભરવા જવાનું છે. અને કાલ આજ જવાના છે ખોખા લેવા ને કાલ જવાનું છે પાછું અમદાવાદ કેરી લઈને. તો હવે બપોર પછી પાછા આપણે ભરવાનું ચાલુ કરી દઈએ. ત્યારે પાછી મારે એક રીલ શૂટ કરવાની છે, કોમેડી રીલ ઇન્સ્ટાગ્રામની, અને પાછા શૂટ કરીને પછી જઈએ પાછા આપણે. બધું દાંડર જો વાઢી નાખ્યું છે, એનું ઓલ પણ પાણી આવે છે. હાલો ત્યાં આવે તો જવાનું, ત્યાંથી રોપડા પીવે છે, ત્યાં જઈએ આપણે. અહીંયા પાણી આવે છે ને ઓલ પણ જો પેલા ભૂંગળું ત્યાં મૂક્યું, ખાડો પડી ગયો, અહીંયા પડી ગયેલો. આમથી પછી જાય છે ઓલી રોપડાની લાઈન રહીને ત્યાં. અને એ bajro હજી ખુલ્લામાં પીડ્યો છે અને આજ બપોર પછી ઘડીકમાં વાદળા હોય તો થઈ ગયા. જો વાદળા થઈ ગયા છે. તો એ પલ્લે નહીં, પેલા આપણે બધું હવે હકેલવું જોઈએ, બાજરાનું કામ પૂરું કરવું જોઈએ. એટલે મિત્રો bajro ભરીને આવ્યા છીએ પાછા માળમાં અને વાવલી નાખ્યો છે અને હવે પાછી રિક્ષા ભરે છે ઓલપણે. અને પાણી પીવા આવ્યો તો ડબલામાં ગાડી લાવ્યા હતા. અને અહીંયા બધું આ ખુલ્લું હોય ને એટલે અહીં પવન બહુ લાગે, તો ભરે છે અટાણે. તો પાછા લઈ જાવ ને પાછી હજી એક રિક્ષા છે, આગળ પાછા જાવું ભરી આવી. તો અહીંયા બધા પછી હવે એ ભરે છે ને હું ઘડીક બેહું એમ, પેલા ભરતા ભરવાવાળા તો ભરે. કીડિયું એનું સોમાહાનું કરવા મળ્યો તો bajro લઈ લઈને જાય.
એને એનો બિચારી કરવું ચોમાસાનું.
કીડિયું હાટું તો વાવ્યો છે આપણે. આમાં જો નકરિયું આવ્યું,
થઈ એને વરસદીનું કરશે ચોમાસાનું.
જો એક અહીંયા જાય. 5-7 વર્ષનું કરી લ્યો, આમાં નથી ખૂટે એમ લાટ દીધો છે,
બે ત્રણ તગારા ઊંચું કરી નાખો ને આ બાજુ.
ઉપડતોય નથી એનાથી bajro. અહીં 4 જણિયું મંડાણ્યું.
લાઈન છે ઊંચે.
ઓહો હોય bajro થાય,
હે.
bajro હારે આમ જો.
હાલો હાલો હાલો, એ જવા દો, એ ગેડી નો કાંક હાલો કરો કરવા મળો, હાલો.
આમાં ફોનમાં નહીં દેખાય, બાકી આમાં નકરી કીડિયું જ છે જો એટલામાં.
બે ત્રણ તગારા હારો બાજરા તો વાવી નાખો આ બાજુ.
ફાઇનલી આપણો bajro બધી ધાર દઈ દીધી, બધા બાજરાની જો ખળું ખાલી કરી નાખ્યો છે ને ઓલા ઘરમાં એક ઘરમાં નાખ્યો છે, જ્યાં હું તો એ ઘરમાં નાખ્યો છે બધો bajro. અને થોડાક દી હવે કેરીનું કામ છે એટલે કાલ જાહે મારા પપ્પાની અમદાવાદ કેરી લઈને. અને એ bajro અમદાવાદથી આવે પછી આપણે ગામમાં લઈ જવાનો અને ગામમાં જઈને પછી આપણે વેચી દેવાનો, ગામમાં ને ગામમાં વેચાઈ જશે. અને આ bajro બધો ખાલી થઈ ગયો છે. અને આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરી. જો vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ આપણે બીજા vlog. Bye bye. Subscribe કરી નાખજો.